તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય રામાપીર. આજે અમે આવ્યા છીએ સુપર મારા પપ્પાના એના ઓલે આટો મારવા. તો આ બધા શું કરે છે આપણે જોઈવી. હાલો, જો આ છોકરી અહીંયા રમે છે. આપણે ઓલા ઘર કોઈ આટો મારવા ગયા હતા એટલે અત્યારે હાલ આવી છે. તો અહીંયા છે ને બધા અહીંયા જો બપોરા કરવા બેઠા છે. અહીંયા બાજરાનો રોટલો, રીંગણાનું શાક અને એમ જો બધા બપોરા કરે છે. આ છે મારા બાપુના કાકા અને મારા બાપુ, અને અહીંયા મારા બા બેઠા છે ને અહીંયા જમે છે. તો જો બધા જમવા બેસી ગયા છે. અમે બપોરા કરવા બેસી ગયા છે અને તમે પણ હાલો બપોરા કરવા. કો હે જો
ફૂંદરી આવે પણ હવે ન આવે ફૂંદરી. હવે એને બાપા ઘરે આવ્યો છે ને એટલે બનાવી લે.
પરથી છે ને આવ્યા છે લાલકા, લાલકા આવ્યા છે. મને અહીંયા થોડોક ખંભો દુખે છે ને એટલે બતાવવા માટે આવ્યા છે. તો વિડીયામાં બેના રહેજો. તો અમે હાથ તો બતાવી છે, હાથને કાંઈ વાંધો નથી. અને પડામાં હતા એટલે ઈવડે બધાય તો કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. કપા વીણતા હતા એટલે કપામાં ગયા હતા એટલે વિડીયો બનાવ્યો નથી. હવે એના ઘરે આવી ગયા છે અને ઓલો પાણી પી લેવી. અને મેં એક લીંબુ તોડ્યું છે. આ શું હશે લીંબુ તમને લાગે છે?
આમાંય કોક ક્યાંક ગયા હોય ને તો કદાચ વિડીયો બનાવવામાં શરમાય, એટલે કોઈને આપણે બનાવતા સુધી વિડીયો બનાવવાના ન હોય.
અમુક માણસ શરમાઈ જાય,
હું શરમાવ અને અમુક બીજા પણ શરમાય. આ તો પછી આમાં આને તો ખંભામાં ડુંગર ને નીકળ્યો ઉંદર, કાંઈ હતું નહીં.
આપણને શરમ ન લાગે. તો કાંઈ વાંધો નહીં, બેના રહેજો. તો છે ને મિત્રો, અત્યારે મેં જવી છીએ અહીંયા ભૂતળા દાદાનું મંદિર છે. તો ભૂતળા દાદાના દર્શન પણ કરતા જવી એમ થયું એટલે અમે જો દર્શન કરવા આવ્યા છીએ. જો આ ભૂતળા દાદા છે અમારા મકવાણાના હો. અને જો આ ભૂતળા દાદાએ બધાને દીકરા આપ્યા છે. એ ફોટા તમને બતાવું. જો અહીંથી શરૂઆત કરું છું. જો આવું કાંક ભૂતળા દાદાનું મંદિર છે. તો અમે તો દર્શન કરવા આવ્યા છીએ, તમે કોઈક દી દર્શન કરવા આવજો.
પેલા જૂનો ફોટો, પેલા આવી રીતનું.
હા, અહીંયા જો પેલા મંદિર જેવી.
પહેલાં જો કંઈ મંદિર કે એવું કંઈ હતું નહીં. પહેલાંનો ફોટો જો આ ભૂતળા દાદાનો પહેલાંનો ફોટો છે. પહેલાં તો એમના ફોટે જ પૂજતા હતા. તો આખો મંદિર મોટો ઓવડો છે, હોલ. એ તમને બતાવું છું બધું ધીમે ધીમે. જો આ બાજુ નાળિયેરના તોરણ પણ બાંધ્યા છે. તો હવે કાંઈ વાંધો નહીં, તો હવે આપણે પગ્યા લાગી લેવી. જે ઓલકોર હોય તેને મોટી છત્રી એવી જગ્યા છે.
આ બાજુ દર્શન કરવા બધા આવેલા છે.
અને જો આ બાજુ દર્શન કરવાવાળા આવ્યા છે, એ બધા બેઠા છે. અને આ બાજુ પણ ઓવડા છે. અને વોલકોર પણ એક હનુમાન દાદાનું ખોડિયારમાંનું મંદિર છે. હનુમાન દાદાનું નથી, ખોડિયારમાંનું છે. તો આ બાજુ જો ખોડિયારમાંનું મંદિર છે. અને અહીંયા પણ મોટો જબરો ઓવડો છે. તો આપણે એ ઓવડામાં જાવી, કેવું છે શું છે આપણે જરીક જોઈ જેવી કે આ ઓવડામાં તો જો ભાઈ કાંઈ નથી, એમનામ ખાલી ઓવડો છે. અને અહીંયા જો આવું કંઈક છે, આવું બધું છે અને પંખા છે. અને પણ એક અંદર ને અંદર આ ત્રીજો ઓવડો છે, એમાં આપણે તાળું મારેલું છે એટલે ખોલવાનું નથી. તો આ કંઈક ભૂતળા દાદાનું મંદિર છે, તો દર્શન કરવા આવજો. જો અમે તો ભાઈ આવ્યા છે દર્શન કરવા, પણ તમે કોઈક દી આવજો. તો હવે આપણે છે ને પગે લાગી લેવી અને દર્શન કરી લેવી. હા, તો પહેલાં આવીને તો તમને બધું બતાવી પૂછતી. હવે હું પગે લાગી લઉં. અને આમ જો ઓલા પણ આમ જો બોર ખાય. તો હાલો આપણે છે ને બોર અંજાય કેટલું મસ્ત ફૂલડું છે, ફોટો લઈ લઉં એક. પડી ગયો, પડી ગયો હોય. એક હવે છે ને ભૂતળા દાદા પાસે ફોટો લઈ લઉં, તમે કહેતા હોય તો લઈ લઉં, લઈ લઉં. અને આ ઝુમર કેટલું મસ્ત છે, જો છે મસ્ત. એક આપણે અહીંયા ફોટો લઈ લેવી. આવી ગયો, આવી જ ગયો હોય. કામ કરજો, ટંકોરો ઝાલર છે જો. અને આ બધા બોર ખાય છે, તો હાલો આપણે બોર ખાવા જઈએ. અને જો આમાં તો છે ને બધી નામ લખેલા છે, તમને વાંચતા આવડતું હોય તો વાંચી જોજો ફટાફટ. અમુકને દીકરા આપ્યા હોય ને એટલે એ બાબતથી કંઈક નામ લખેલા છે. અને બધું જો આમ જો આ બધા જો બોર ખાય છે.
જા બોર મસ્ત ખાવા હોય તો હાલો.
હા, મારા ભાઈ રે બે ત્રણ અત્યારે જો આ પણ આ હોય ત્યારે વીડી આવ્યા છે, એની પાસે એક બે છે, એક જ રહ્યો છે.
બોર બોર સારા છે.
જો અહીંયા ખોડિયારમાં છે, તો અહીંયા ખોડિયારમાં દર્શન પણ કરી લ્યો. તો ખોડિયારમાં પાસે એક ફોટો લઈ લો.
આવી ગયો. પડી ગયેલા વીણે છે, હેઠા પડી ગયેલા. જો આ પુતળા દાદાની જગ્યા મોટી એવી છે જો. તો આવજો મિત્ર કોક દી દર્શન કરવા, બહુ મજા આવે એવું મંદિર છે. તો આવતે રહેજો, કાંઈ વાંધો નહીં, બિના રહેજો. અહીંયા જો મારા બનાવીને છે ને ફાયરિંગ કરવા આવે છે જો આ જગ્યા ઉપર. મિત્ર આમ જો,
કેવા બોર પાક્યા.
આમ જો, હા આમ જો લટર પટર તડકો સામો આવે છે જી એટલો અને બોર એવા.
લાય એમ કરી નાખ હવે.
તો હાલો કાંઈ કાંઈ ખાવા માંડવા છે આપણે ભાઈ. બે બહુ બાવડી ગળી છે, તમારે કોઈને ખાવા હોય તો જાઓ.
જો આવા કાંટા ખાઈને કોઈને કોઈને બોર ખાધા છે કોમેન્ટ કરી દેજો. કેવા બોર પાક્યા છે.
તો મિત્ર છે ને આપણે મારા પપ્પાની એની વાડીમાં આંટો મારવી, એને શું વાવ્યું છે એ તમને જરીક બતાવી દઉં. આગી નહીં જાવ, આટલામાં આંટો મારી પછી અમારે છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આટલામાં આંટો મારી અને તમને હું બતાવી દઉં. જોઈ શકો છો તમે, આ બાજુ વાવ્યું છે જીરું, અહીંયા વાવ્યો છે રસકો, અને આ મોલા આડા પાટલા રહ્યા ના વાવ્યા છે ઘઉં. અને આ બધું જો પપૈયા ને એવું બધું છે, કેળ ને આવો બધો બગીચો કર્યો છે. અને આ બાજુ જો મૂળા, પાલક અને રસકો, અને આ બાજુ વાલ છે. તો આમ ધીમે ધીમે આપણે હલા જવી. અને આ શું છે તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરીને પાછા મને કહેજો. અને હવે આપણે જઈશું આમ ધીમે ધીમે આંટો મારવા. તો એક વસ્તુને તમારે મને છે ને કહેવાનું છે, કોમેન્ટમાં તમારે મને કહેવાનું છે. હું તમને કહી દઉં કે જો આ વસ્તુ રહ્યું ને, આ હું વાવ્યું છે એ તમે મને છે ને કોમેન્ટ કરીને કહેજો. બધાય ખોટું નથી કહેતી, હાવ સિરિયસમાં થઈ અને કોમેન્ટ કરજો, અને હું પણ સિરિયસ છું. તો હું તમને કહી દઉં કે આમાં જો આ તમે એમ કહેતા હોય કે ઓલી ધાણી છે કોથમી, તો આ કોથમી નથી. પછી તમે એમ કહેતા હોય કે આ ગાજર છે, તો આ ગાજર પણ નથી. તો પાછા હું તમને હરખું બતાવી દઉં છું, અને તમે છે ને આ કોમેન્ટ કરીને મને કહેજો. જો આ બધે વાવ્યું છે તો કોમેન્ટ કરીને મને કહી દેજો કે આ હું વાયેલું છે, બસ એટલું જ તે. અને આ બાજુ જો મારા બા આટો મારવા હાલ્યા આવે છે, તો કોમેન્ટ કરીને કહેજો. હા જો હાલ્યા આવે છે એ આટો મારવા.
તો હવે મિત્રો, આપણે છે ને સુપરથી તો ફાઇનલી આપણે હવે ઘરે આપણા ભાઈ આવ્યા છીએ. અને ઓલું મેં તમને કોમેન્ટ કરવાનું કીધું હતું, એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમે બધાય કોમેન્ટ કરજો અને બીજા બ્લોકમાં હું તમને બતાવીશ કે એ વસ્તુ હું હતું. તો હવે આપણો બ્લોક અહીંયા પૂરો થાય છે. બધાયને જય માતાજી, જય રામાપીર. મળીશું નવા બ્લોક સાથે. કાઉદી બધાયને બાય બાય.